ભાવનગરની સેશન્સ કોર્ટમાં એક અજીબોગરીબ વિચિત્ર ઘટના ઘટી. ભાવનગરની સેશન કોર્ટમાં એક ગુનાહિત માનસ ધરાવતા શખ્સે જજની ચેમ્બર ઉપર પોતાનો ગુસ્સો ઉતાર્યો. પોલીસની હાજરીમાં જ આ નશાખોર શખ્સ બેફામ ગાળો બોલ્યો હતો. વકીલોએ આ મુદ્દે કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ને ભાવનગર પોલીસ અને તેની સુરક્ષા ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. વકીલોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આ બાબતે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડવામાં આવશે. આપને જણાવી દઈએ કે આ શખ્સ જ્યારે ત્યાં તોફાન કરતો હતો ત્યારે પોલીસ અને પોલીસના સભ્યો કેટલાક મૂક પ્રેક્ષક બની અને તમાશો જોઈ રહ્યા હતા.
સવાલ પેદા થાય છે, પરંતુ હવે કોર્ટ પણ સુરક્ષિત નથી રહી. શું કહેશો? ખાસ કરીને જે હેડક્વાર્ટરના પીઆઈ છે તેમના દ્વારા અથવા તો સ્ટાફ સામે પગલાં લેવાનું પણ કહેવામાં આવ્યું છે, શું કહેશો?
સુરક્ષા પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર કોર્ટની બહારના ભાગે એક પોલીસ જે છે કર્મચારી તૈનાત કરવાનો હોય છે અને આજે તે ગેરહાજર રહેલ. તેમજ મેઇન ગેટ ઉપર બી બે કર્મચારી, પોલીસ કર્મચારીની ડિપ્લોયમેન્ટ હોય છે. આ બનાવ મેઇનલી જે નામદાર કોર્ટની બહાર જે પોલીસ ગેરહાજર હતો એના હિસાબે બન્યો હોય એ ટાઈપનું મારું માનવું છે. જો એ કોન્સ્ટેબલ હોતે તો તેનું ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરી અને આ રીતનો બનાવ ના બન્યો શકતે. પણ આ બાબતે એક ઇન્ક્વાયરી કન્ડક્ટ કરવામાં આવશે અને તેની વિરુદ્ધ જે બી પોલીસ કર્મચારીઓ છે તેની વિરુદ્ધ પગલાં લેવામાં આવનાર છે.
સાહેબ, આ બનાવ બન્યો ત્યારે પોલીસ કર્મચારી પણ કોર્ટરૂમની બહાર હાજર હતા, તેમણે કોઈ પગલાં નથી લીધા તેવું કેવું છે વકીલ મંડળનું?
હા, બિલકુલ. આજે સાંજે 5 વાગે નામદાર કોર્ટના કહેવા મુજબ વકીલો, પોલીસ કર્મચારીઓ તેની એક મિટિંગનું આયોજન કરનાર છે. એ મિટિંગમાં બી જે બી રજૂઆત હશે તે ઇન્ક્વાયરી પોઈન્ટ ઓફ વ્યૂ એને કરી અને એ રીતે એક્શન લેવામાં.